નમસ્કાર દર્શક મિત્રો એસટી ન્યૂઝ ગુજરાત ચેનલ માં આપનું સ્વાગત છે અને હું આપની સાથે ઋધી સોલંકી તો ચલો નજર કરીએ આજના સમાચાર પર આજ રોજ જંબુસર નવયુગ વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંગ દ્વારા વિજયા દશમી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો નવયુગ વિદ્યાલયમાં દાનથી સંચાલન શરૂ કરી જંબુસર પટેલવાડી કોટ દરવાજા બજારમાં થઈ ખાનપુરી ભાગોળ જહરમાર્ખ થઈને નવયુગ વિદ્યાલય ખાતે સંચાલન ફોન કરોમાં આવ્યો હતો મુખ્ય અતિથિ ઠાકોરલાલ અમનપુરિયા શ્રી રંગ અવૃત પરિવાર અગ્રણી તેમજ મુખ્ય વક્તા શ્રી કલ્પેશભાઈ પટેલ વિભાગ બૌદ્ધિક શિક્ષણ પ્રમુખ તેમજ બૌધિયા અજય પટેલ નગર કાર્યવાહ ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ જિલ્લા બરોચે ફદવાન ઇમતીઆઝ સાથે એસડી ન્યૂઝ ગુજરાતી નમસ્તે શ્રી વિદ્યાદશમી ઉત્સવને સૌને હાર્દિક શુભકામનાઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંગની શરૂઆત થી શ્રી વિદ્યાદશમી ઉત્સવ ઉજવતા આવ્યો છે પરંતુ આ ઉત્સવ સંઘે ઊભો કરેલો એનો પોતાનો ઉત્સવ નથી અપિતુ ભારતની ભૂમિનો હિન્દુ સમાજ હજારો સેંકડો વર્ષથી ઉજવતા આવેલો ઉત્સવ છે પરંતુ આ વર્ષે આ ઉત્સવનું સંઘના સ્વયંસેવકો માટે એક વિશિષ્ટ મહત્ત્વ છે એ વિશિષ્ટ મહત્ત્વ એ છે કે શ્રી વિદ્યાદશમી ઉત્સવના દિવસે જ પરમપ્ય ડૉક્ટર કેશવ બલિરામ હેગેવરજીએ સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસ સો દિવસે રાષ્ટ્રીય સ્વયંસેક સંઘની શરૂઆત કરી હતી જેને આ વિજયાદશમીના દિવસે સો વર્ષ સમાપ્ત થાય છે અને એકસો એકમા વર્ષમાં પ્રવેશ કરે છે રાષ્ટ્રીય સ્વયંસેક સંઘ એના શતાબ્દી વર્ષની ઉજવણી આ શતાબ્દી વર્ષ દરમિયાન સાત કાર્યક્રમો દ્વારા કરવા જઈ રહ્યો છે એમાંનો પ્રથમ કાર્યક્રમ એટલે શ્રી વિજયાદશમી ઉત્સવ શ્રી વિજયાદશમી ઉત્સવથી એના શ્રી ગણેશ શરૂ થયા છે આગામી ડિસેમ્બર મહિનામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઘર ઘર સંપર્ક અભિયાન પણ હાથમાં લેવાવાનું છે ફેબ્રુઆરી મહિનામાં દરેક મંડલ વસ્તી સ્થાન પર એક હિન્દુ સંમેલનો દ્વારા એક પુનઃ ભારતના સમાજમાં રાષ્ટ્રચેતના જાગૃત કરવાના પ્રયાસના ભાગરૂપે આગામી મહત્ત્વના બે કાર્યક્રમો છે પ્રમુખ નાગરિક વસ્તી યુવા સંમેલન આ સદ્ભાવ સામાજિક સદ્ભાવ બેઠકો આવા સાઠ કાર્યક્રમો દ્વારા સમાજ સમાજની મધ્ય જવાનો છે આગામી પચીસ વર્ષની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ સમાજ પરિવર્તનના પાંચ બિંદુઓ સાથે સમાજની મધ્ય કામ કરવા જઈ રહ્યો છે એ પાંચ બિંદુઓ એટલે સામાજિક સમરસતા સમરસ હિન્દુ સમાજ જ સમર્થ ભારતનું નિર્માણ કરી શકશે એવા વિશ્વાસ સાથે સામાજિક સમરસતાના બિંદુ સાથે સમાજની મધ્ય જઈને કામ કરવાનું છે પર્યાવરણ જળ સંરક્ષણ દ્વારા પણ સમાજમાં એક ચેતના જાગૃતિ લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે નાગરિક શિષ્ટાચાર કુટુંબ પ્રબોધન અને સ્વ આધારિત જીવન પદ્ધતિ આવા જે પાંચ બિંદુ સમાજ પરિવર્તનના છે એ સમાજ પ્રતિવર્તનના પાંચ બિંદુ સાથે આગામી પચીસ વર્ષમાં સંઘ કામ કરી અને સંપૂર્ણ ભારત વર્ષના હિન્દુ સમાજને આ ભૂમિકામાં લાવીને એક સક્ષમ ભારત નિર્માણ કરી અને વિશ્વ શાંતિના માર્ગ પર અગ્રેસર બનવા માટે પ્રયાસરત થવાનો છે અસ્તુ ભારત માતા કીજે